નમસ્તે મિત્રો, ઝેસ્ટી રેસિપીસમાં તમારું દિલથી સ્વાગત છે. આજે હું લઈને આવી છું એક એવી રેસીપી જે હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ અને બાળકોથી લઈને મોટા લોકો સુધી બધાને બહુ જ ભાવે એવી સ્પ્રાઉટ ચાટ. ચાલો તો મિત્રો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ. સ્પ્રાઉટ ચાટ બનાવવા માટે એક મોટો બાઉલ ફણગાવેલા મગ લઈશું, જેને મેં પહેલેથી પલાળીને ફણગાવી લીધા છે. હવે એક પેનમાં બે ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થાય ત્યારે તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર નાખીને સ્પ્રાઉટ નાખી દેશું અને તેને પાંચ મિનિટ સુધી ઉકળવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને મગ પણ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી મગમાંથી બધું પાણી કાઢી લેશું. હવે આ બાફેલા મગમાં એક વાટકી સમારેલા બાફેલા બટેટા, એક વાટકી કાકડી, એક વાટકી ટમાટર, એક વાટકી ગાજર, બે ચમચી ગ્રીન કેપ્સિકમ, બે ચમચી રેડ કેપ્સિકમ, અડધી ચમચી સંચળ, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી ગ્રીન ચટણી અને થોડા સમારેલા લીલા ધાણા નાખીશું. તમે ઈચ્છો તો એક ચમચી શેકેલું જીરુંનો પાવડર પણ નાખી શકો છો. હવે બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું. લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો મિત્રો, આપણો ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને ઝટપટ બની જતો સ્પ્રાઉટ ચાટ તૈયાર છે. તો એકવાર આ ચાટને ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ભાવશે અને આ ચાટ શરીર માટે ખૂબ જ હેલ્થી પણ છે. તો મિત્રો, આજની આ ચાટની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને હા, ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી સ્વાદિષ્ટ રેસીપી સાથે.